આમ જો, આમ જો, નીચે લચ્છા થવા માંડ્યા છે અને પૂરી ભરતી મળી 8000 વાર દોરો સૌથી જાજામ જાજો છે ને આપણે દુકાનમાં 2000 આર પાર નો ચરખી આવવાની છે, જેથી તમને ખબર.
આર પારમાં ચરખી આવશે, પૂરેપૂરી દોરી.
બરેલીનો પતંગનો સ્ટોક તો બધી છે, પણ બરેલીમાં
પછી 70થી 80 જાત.
80 જાતની તો ખાલી વેરાયટી હમણાં છે ને અત્યારે ફૂલ સ્ટોપ.
સારું છે, ફૂલ ફૂલ સ્ટાર્ટ.
અને આપણે ક્યાં સુધી આપણે છેલ્લે તમે દેવાના હો દોરો?
14 તારીખ સુધી, 13 તારીખ સુધી જોઈ લે.
13 તારીખે સાંજે, સાંજ સુધી. આમ જો, આમ જો, આ લચ્છા લચ્છા પડે ઈ જો એક વખત. આ કયો દોરો છે આપણે?
આ દાનિશ ગોલ્ડ
દાનેશ ગોલ્ડ દોરો છે અને બરેલીમાં જોરદાર આઈટમ છે. આ ટુર્નામેન્ટની, જે ટુર્નામેન્ટ કરાવતા હોય, ટુર્નામેન્ટમાં રમતા હોય, એનો સ્પેશિયલી ભાઈ દોરો બનાવે છે અને એ દોરો આપણી પાસે અવેલેબલ છે.
ટુર્નામેન્ટ મેકર છે, ટુર્નામેન્ટ.
આના શું ભાવ છે આપણે?
આ તમારે 1100 રૂપિયાની 2000 વાળા
1100 રૂપિયાની 2000 વાર. થોડોક ભાવ કોસ્ટલી રહે, કારણ કે દોરો છે ને એક પૂરો દોરો, ક્વોલિટી વાળો દોરો અને ક્યાંયથી વચમાં કટકો ક્યાંય નહીં નીકળે.
પૂરેપૂરો આવશે, નહીં નીકળે.
સ્પેશિયલ દોરી અને મળશે 2000 વારમાં. પછી બીજો આપણી પાસે કયો છે?
2000માં પછી એક ગ્લાઇન્ડર આવશે,
ગ્લાઇન્ડર. મારો હાથ બેહી ગયો છે, પણ તમારે આમ એક વખત આ ગરવી ગુજરાત, ગરવી ગુજરાતનો કયો છે?
ગુજરાત, ગુજરાત 2000 વાળું ગ્લાઇન્ડર ચાર રહ્યો.
આ ગ્લાઇન્ડર છે કે સુરતી છે?
આ ગ્લાઇન્ડર આવશે
આ ગ્લાઇન્ડર 2000 વારમાં. દર વખતે બધાની ચોઈસ હોય કે ગ્લાઇન્ડર મારે લેવો છે. કેટલા? 2000 વાર છે.
2000, 650.
આનો શું ભાવ આખરે? 650. ને આમાં કલર આપને મળી રહે ને નવરંગ કલર.
નવરંગ કલર આવશે.
આ કયો છે આપણે? ગરવી ગુજરાત, બરેલીનો ગરવી ગુજરાત.
નવી ગુજરાત બરેલી.
આપણા ગુજરાતનો દોરો છે, પણ આપણા ગુજરાતના દોરા પણ હવે તો સારા બનવા માંડ્યા છે. સુરતી તો આપણે પ્રખ્યાત છે, એમાં એવી જ રીતના બરેલીનો આપણે છે. આનો શું ભાવ છે
એના 450,
આનો? ગરવી ગુજરાત 450. કેટલા હજાર વાર છે?
2000 વાળું.
2000 વારના ચાર, 2000 વારના.
આમાં કટ ભરતી નીકળે, પૂરી ભરતી ના નીકળે.
આમાં પૂરી ભરતી ન મળે, કારણ કે તમે જોઈ શકો 2000 નો ફિરકો 5000 વાર જેવો લાગે છે. પણ જુબેર બેગ ડેન્જર્સ.
પછી આ જુબેર બેગ ડેન્જર્સ,
ઓહો, આમ જો એક વખત દેખાડજો ને એટલે પબ્લિકને ખબર પડે કે આ દોરો તો જો એકવાર. ઓહો, આમ તમે ખાલી છે ને, હું તમને એમ નથી કહેતો કે એક વખત એકવાર વિઝિટ કરો ને તમારું મન ન લોભાય ને તો મારું એક દોરા. અને તમારે આમ કે બેસ્ટમાં બેસ્ટ દોરો લેવો હોય ને તો આપણે ફેમસમાં જોરદાર રીતના મળી રહેવાનો છે. આના શું ભાવ કીધા આપણે?
આ તમારા પડશે 1500 રૂપિયાના 2000.
1500 રૂપિયાનો 2000 અને આ નામ કેવું કીધું?
જુબેર બેગ,
જુબેર બેગ છે. આપણે જોયો, કયો જોઈએ આપણે?
જુબેર બેગ.
જુબેર બેગ જોઈએ. એના પછી બે ફેઝે ગોલ્ડ.
એના પછી આવશે ફેજે ગોલ્ડ.
આ દોરો જો હજી ખોલીને હમણાં દેખાડે. આ ફેઝે ગોલ્ડ છે, બરેલીનો 100% ઓરિજિનલ દોરો આપણી પાસે છે.
3000 વારમાં આવશે.
3000 વારમાં દોરો છે આપણી પાસે. ઓહો, આમ દોરો એક વખત આમ જો નીકળે ને, આ દોરો જો અહીંયા બતાવો તો જરીક. આમ જો, આમ જો નીચે લચ્છા થવા માંડ્યા છે અને પૂરી ભરતી મળી રહી ને આપણે અહીંયા.
પૂરી પૂરે ભરતી, આમાં આર પાર જ આવશે.
આવી રહ્યું જો, અહીંયા સ્ટીકર માર્યું છે, બાકી ટ્રાન્સપરન્ટ જ ઓલું છે. અને દોરો એટલે દર વખતે જેમ જો જોરદાર ફેમસ.
પૂરેપૂરો દોરો નીકળે.
એટલે તમને બરેલીમાં હું હજી પતંગ દેખાડવાનો ને આ વખતે મેં રાજકોટમાં એટલો સ્ટોક પતંગનો ક્યાંય નથી જોયો. અને એ ખાસ બરેલીનો પતંગનો સ્ટોક તો બધી છે, પણ બરેલીમાં આ વખતે વેરાયટી આપણે અંદાજિત કેટલી વેરાયટી છે આપણી પાસે?
ઓછામાં ઓછી 70થી 80 હજારની.
80 જાતની તો ખાલી વેરાયટી. હમણાં તમને બેગ હોતું દેખાડું તો તમે એક વખત આટલી મહેનત કરો ને તમારે આવી રીતના સારો દોરો જોતો હોય ને તો એકવાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
પછી એક દોરો
અને આને એના ભાવ શું કીધા આપણે?
એ 3000 વાળો આવશે 1300 રૂપિયા.
1300 રૂપિયાનો 3000 વાર.
પછી આ બરેલી લાયન.
બરેલી લાયન, જે તમે લાયન તરીકે ઓળખો છો એ બરેલી લાયન ફૂલ ટ્રાન્સફર. આમ જો આ દોરો અહીંથી ચોખ્ખો દેખાય.
8000 વાળો દોરો, 7200 મીટર.
8000 વાર દોરો સૌથી જાજામ જાજો હે ને આપણે દુકાનમાં.
જાજમ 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 જાજમ.
આ બતાવો તો જીરીક. અને વજન એટલો આમ આમ જો એક વખત મને લાગે આ સિઝન ને આવતી સિઝનમાં તમે ઉડાડશો એવું.
બરેલી લાયન.
Bareilly lion, original Bareilly lion છે, જે લાયન તરીકે તમે ઓળખો છો ઈ છે. તો
આનો હજી ભાવ નથી આવ્યો, હજી આવી જ છે વસ્તુ.
હજી આ વસ્તી આજ જ આવેલી છે, પણ તમે આવશો એટલે તમને ભાવ ને બધું વ્યવસ્થિત ખબર પડી જાય. પણ લાયન તમે દર વખતે હું જોઉં છું ને કોમેન્ટમાં તમારે લાયનનું બહુ શોખીન.
જો
ઓ આમ જો નીચે નીચે એક વખત જો, આમ જો ઢગલો થઈ ગયો હો એક યાર ભાઈ.
અહીંયા ઉપરથી દેખાડો,
આમ જો આ દોરો એની હાથે ઓટોમેટિકલી નીકળી જાય. ઘડીક એમનો રહો ને તો હમણાં ખાલી થઈ જાય ફીટકો. હજી એટલો તો ન થાય જો કે 8000 વાર દોરો છે એમનો તો ખાલી ન થાય. અને શું ભાવ આપણે હજી નથી પડ્યા અંદાજિત આપણે કહી શકો કે એટલી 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 રેન્જમાં 4.5ની આજુબાજુ, 3000ની આજુબાજુ, 3000ની આજુબાજુ ગાળામાં રહેવાનો છે આનો ભાવ.
હજી આવેલી છે. 3000ની આજુબાજુ. 3000, 3000.
પછી આપણે બરેલીમાં
બરેલીમાં પછી અલી મિર્ઝા દેખાતો વસીમભાઈ.
અલી મિર્ઝા
ડિઝાયર આવશે, ડિઝાયર, ડિઝાયર.
ડિઝાયર આવવાનો છે. ભાઈ ભાઈ રેન્જ એટલે રેન્જ આ વખતે લાવ્યા છે ખરેખર. આમ મને તો એમ થાય કે આમ બે ત્રણ લઈ લઈને આમ ચગાવવા જ મંડી, પણ હજી ઘણી બધી વાર છે. આ કયો છે?
ડિઝાયર.
ડિઝાયર. આ કેટલા હજાર વાર છે આપણે?
આ 5000.
એ આવશે 6000 વાળો.
6000 વાર દોરો છે, 6 છે. અને ટ્રાન્સફર ફિરકી રહેવાની છે. અને શું ભાવ રહેવાના છે?
એનો ભાવ છે 2100 રૂપિયા.
2100 રૂપિયાનો ભાવ રહેવાનો છે આ વખતે. અને ખાસ એક બાબત કે હું તમને જે કહેવાનો છું કે આ ભાવ હજી આજ હું કીધું હોય તો કાલે એના ભાવ તમે આવો ત્યારે બદલી ગયા હોય, તો ખાસ એક એ વિનંતી કે તમે અહીંયા આવીને કહેતા ને કે વિડીયોમાં આ ભાવ જોયો હતો. ઓકે, તો આના પછી હવે સુરતી દોરા તમે દેખાડો કે બરેલીમાં જે કંઈ હોય એ દેખાડી દો તમારે રીતના.
બરેલીમાં જે એક આપું છું તમને બરેલી ટાઈગર.
હા, બરેલી ટાઈગર
ટ્રાન્સફોર્મર ફિરકી.
ટ્રાન્સફર ફિરકી. અને આ વખતે બરેલીમાં હે ને ફિરકી મેં જોયું છે ટ્રાન્સફર તમને હું ભરતીની બીક રે ઢગલો જ થઈ એક યાર.
જોઈ લો, દડા પડી
આમ જો દોરો એવો છે પણ એક નંબર દોરો, એટલે ક્વોલિટી એટલે ક્વોલિટી મળી રહેવાની.
આ બધા દોરા ઘણી જડીબુટ્ટીથી બનાવેલા હોય અને 4 વખત ઘસાઈ કરે. આપણે અહીંયા જે સુરતીમાં જે આવે એક વખત બે વખત ઘસાઈ કરે, આની 4 વખત ઘસાઈ થાય ત્યારે આવો દોરો પાલિશ થાય.
સુરતી તો એક વખતમાં જ કાઢી નાખે, બરેલીમાં એકાદ બે વખત, પણ આ 4 વખત.
એક વખતમાં જ કાઢ નાખે. બરેલીમાં 4 વખત ઘસેલો દોરો બધે 4 વખત ઘસે ત્યારે આવો પાલિશ દોરો થાય.
ઓહો, એવું બધું છે. ઓકે, તો આના ભાવ શું રહેવાના છે આ વખતે?
આ તમારે આવશે 1300 રૂપિયા, 2000 વાર.
1300 રૂપિયા 2000 વારનો દોરો રહેવાનો છે.
બરેલી ટાઈગર,
બરેલી ટાઈગર, ટાઈગરમાં આપણે 6000માં જોઈએ એવી રીતના આ કેટલામાં છે?
એ બરેલી લાયન, આ બરેલી ટાઈગર,
ઓકે, ટાઈગર ને લાયન, આ ટાઈગર છે અને ઓલો લાયન હતો. આના શું ભાવ છે?
બે એક જ છે ને.
આ છે આપણી પાસે ટાઈગર અને આના ભાવ અંદાજે કેટલા રહેવાના છે? 1300 રૂપિયા. કેટલા હજાર વાર છે? 2000 વાર રહેવાના છે. તમે જોયો ટાઈગર દોરો, લાયન જોયો, ટાઈગર જોયો. હવે તો આપણી પાસે આ કયો છે? RK gold, સુરતી માંજામાં RK gold છે.
કે સુરતી માંજા
તો આના ભાવ શું રહેવાના છે?
650, 2000 વાર પૂરો દોરો આવશે.
650 ને કેટલા હજાર વાર છે? 2000 વારનો દોરો છે. પછી છે આપણી પાસે ગ્લાઇન્ડર, કે ગ્લાઇન્ડ 5000 વાર છે અને પતરંગી કલરમાં મળી રહેવાનો છે.
5000 વાર.
અંદર તમને ખોલીને વ્યવસ્થિત દેખાડશે ભાઈ. તો આના શું ભાવ રહેવાના છે?
આ તમારો 1200 રૂપિયા,
1200 રૂપિયા, 5000 વાર 1200 રૂપિયા. ને કેટલા તારની છે આપણી પાસે?
9 તાર પ્યોર
9 તાર પ્યોર ને ઓરિજિનલ દોરો છે.
ઓરિજિનલ.
ખાલી બરેલીના નામે એમ નહીં કે ઓરિજિનલ ગ્લાઇન્ડર છે. જો ઓટોમેટિકલી એ તો પડવાના જ છે, કારણ કે ઓરિજિનલ દોરો છે એટલે. ઓકે, અને આ કયો છે આપણે?
એ સૌથી બેસ્ટ RKM તલવાર, RKM તલવાર.
RKM તલવાર. સમજો દોર ફિરકી એવી લાંબી છે અને સાઈઝ જો RKM તલવાર, દોરો એટલે દોરો છે. આના શું ભાવ રહેવાના છે આપણે?
એ 3000 વાર બરેલી, 3000 વાર સિંગલ કલરમાં, 3000 વાર પૂરો દોરો નીકળશે.
આ સુરતી છે કે બરેલી છે? હા, 3000. આ દોરો, આ હું એક એક દોરો આડું ને તો આમ એમ થાય કે ઓ ભાઈ ભાઈ, આમ જો નીચે ઢગલા જ થાય રાખે છે.
હા ભાઈ,
તો RKM તલવાર અને કેટલા હજાર છે?
આ 3000 વાર 1400 રૂપિયા.
આ 3000. આનો શું ભાવ? 1400 રૂપિયા ભાવ રહેવાના છે. તો આ વિડીયો અહીંયા એન્ડ કરવામાં આવે છે કે ક્યાંથી કટ મને, કારણ કે એક યાર એટલી બધી વેરાયટી છે ને આ ભાઈ પાસે કે વાત જ જવા દ્યોમાં. અને આપણે વિડીયો પાછો બહુ લાંબો થઈ જાય, એટલે નેક્સ્ટ પાર્ટમાં કદાચ તમને આ વિડીયો જોવા મળે, આગલા પાર્ટમાં જોવા મળે, પણ તમને ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં ને ક્વોન્ટિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવામાં આવે.
બહુ લાંબો થઈ જાય.
હમણાં સુરતીમાં આપણી પાસે ક્યાં ક્યાં છે એના ભાવ જરીક કહી દો.
સુરતીમાં છે આપણી પાસે શિવમ છે, શિવમ આપણે સ્કાય ફાઇટર છે, પછી AK-47 છે, પછી થ્રેડ માસ્ટર છે, RD છે.
હા, શિવમ સ્કાય ફાઇટર, AK-47 છે. જરીક શિવમમાં આ વખતે શું ભાવ રહેવાના છે? આ વખતે દેખાડ્યું નથી તો.
શિવમ થોડોક આ વખતે શું છે, શોર્ટેજ છે, એના હિસાબે ભાવ રહે. આ વખતે માલમાં શોર્ટેજ છે, માલ ઓછો બનેલો છે, એના હિસાબે
હા, ઓકે, તો આ વખતે વરસાદને કારણે છે ને માલ થોડોક પ્રોબ્લેમ ઓછો મળેલો છે.
માલ ઓછો બનેલો છે એટલે થોડોક ડિમાન્ડ રહેશે.
તો આનો ભાવ શું રહેવાનો છે અંદાજે?
ભાવ હજી આ ભાવ ખુલ્લા નથી હજી.
હજી ભાવ ખુલ્લા નથી, કારણ કે હજી બરેલીનો સ્ટોક જ એટલો છે ને આપણી પાસે. શિવમનો એટલો આવવાનો જ છે, કારણ કે હજી હું આ માનો કે 10 તારીખનો વિડીયો બનાવું છું, હજી બહુ જાજી વારે ત્યાં તો આપણી ત્યાં આવી જાય ને શિવમના બધી વેરાયટીના જે જે છે. સુરતી માલમાં તમને ઉપયોગ ને તમે પ્રશ્ન નહીં રહે, તમને મળી જ રહેવાનો છે. તો હવે આપણે ચાલુ કરશું પતંગમાં કે